રાસાજી ગઢડામાં ઝઘડામાં અબોલ જીવને ધારિયું લાગતા મોત નીપજ્યું. રાપરના રાસાજી ગઢડામાં આધેડને માર મારી ધારિયું મારવા જતા ધારિયું ગાયને લાગતા અબોલ જીવનું મોત થયું. રાસાજી ગઢડામાં રબારી વાંઢમાં રહેનાર ફરિયાદી કરસન મગા રબારી ગત તારીખ 5/9ના ગાયો ચરાવવા ગયા હતા, જ્યાં આરોપી મનજી મગજી કોળી ધાર્યું લઈને આવી ગાયોને ભડકાવી હતી. આવું ન કરવા ફરિયાદીએ સમજાવતા આ શખ્સે ફરિયાદીના દીકરાને ગાળો આપી હતી. તેવામાં આરોપીના પત્ની રંભીબેને ત્યાં આવી ફરિયાદી આધેડને લાકડી મારી હતી અને આરોપી મનજી ધાર્યું મારવા જતા બાજુમાં ઊભેલી ગાયના પાછળના પગમાં ધાર્યું વાગ્યું હતું. આરોપીઓ જાનથી મારી નાખવાની ધમકી આપી જતા રહ્યા હતા. ફરિયાદીએ પશુ ચિકિત્સકને જાણ કરી હતી, પરંતુ ડુંગરમાં વરસાદના કારણે વાહન જઈ શકે તેમ ન હતું. બાદમાં ફરિયાદી પોતાની આ ગાયને જોવા જતા આ અબોલ જીવનું મોત થયું હતું. પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.